એટલે આ પ્રકાર જે વ્યભિચારી આચરે છે, વ્યભિચાર કરે છે, એને હું કામી નાલાયક કહું છું. એ સ્વામિનારાયણનો શબ્દ નથી, કામી નાલાયક એ વ્યભિચાર આચરતા સ્વામીઓ માટેનો મારો અલાયદો શબ્દ છે, એને કામી નાલાયક કહું છું. કામી નાલાયક એટલે કે જેવા આ વ્યભિચારીઓ વ્યભિચાર આચરે છે એવા સ્વામીઓ માટેનો મારો કામી નાલાયક શબ્દ છે. જેને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે, જેને હમણાં જ તાજેતરમાં જ મહિલાઓને પણ યૌન શોષણ કર્યું છે, એવાને શું તમે શ્રી શ્રી 108 કહેશો? એને કામી નાલાયક જ કહેવા જોઈએ અને એને કામી નાલાયક કીધા છે અને આવનાર સમયમાં પણ એને હું કામી નાલાયક તરીકે જ સંબોધન કરીશ. જો આપણે સ્વામિનારાયણના બેનર હેઠળ કામી નાલાયકોને આપણે પ્રોટેક્ટ કરશું તો ભગવાને આપણને સ્વામિનારાયણ જ માફ નહીં કરે, તો એને પ્રોટેક્ટ કરવા જોઈએ નહીં. અને જો પ્રોટેક્ટ કરતા હોય તો એ સ્વામિનારાયણના જે શિક્ષાપત્રી છે એની વિરુદ્ધનું કૃત્ય ગણી શકાય.
છેલ્લા કેટલાક સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો છે તે પોતાના વ્યાભિચારને લઈને વિવાદમાં આવી રહ્યા છે. કેટલાક સંતોએ એક સ્ત્રી ઉપર જે બળાત્કાર ગુજાર્યો હતો તેને લઈને વિવાદમાં આવ્યા છે અને હવે એક વિવાદ એવો પણ આવ્યો છે કે જે સ્વામિનારાયણ ગુરુકુળના જે વિદ્યાર્થીઓ હોય તેની સાથે પણ વ્યાભિચાર કરતા સંતો છે તેના વિડીયો પણ સામે આવ્યા છે. ભાયાવદરની પણ ઘટના સામે આવી છે કે જેમાં એક સ્ત્રીએ ગર્ભ રાખી દીધા સુધીની ફરિયાદ છે તે કરી છે ને તેમને ગર્ભ પડાવવા માટે પણ મજબૂર કર્યાની ફરિયાદ છે તે ભાયાવદરમાં નોંધાઈ છે. છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારના સ્વામિનારાયણના સંતો છે તે વિવાદમાં આવી રહ્યા છે. આપણી સાથે પરશોત્તમભાઈ પીપળીયા છે, જે સામાજિક બાબતો છે, રાજકીય બાબતો છે તેને લઈને ખુલ્લા મને પોતાના વિચારો છે તે સોશિયલ મીડિયામાં વ્યક્ત કરતા હોય છે ને તેમની અનેક પોસ્ટો છે તે પણ ચર્ચામાં આવી છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો સાહેબ, છેલ્લા કેટલાક સમયથી 4થી 5 એવી ઘટનાઓ બની કે જેને લઈને આખા એક આપણા હિન્દુ સમાજ છે, સનાતન જે સંપ્રદાય છે તેમણે શરમમાં મુકાવવું પડે, આપનું શું માનવું છે?
સર, આપણે સ્વામિનારાયણ સંસ્થા વિશે અને એના ગુરુકુળ વિશે ઉલ્લેખ કરીએ તો સ્વામિનારાયણ સંસ્થાએ શિક્ષાપત્રી અને ગુરુકુળ થકી બહુ મોટી સેવાઓ કરેલ છે અને તેમાં હજારો ડૉક્ટરો, એન્જિનિયરો સહિતના પ્રોફેશનલો આપણને આપ્યા છે. જ્યારે શૈક્ષણિક રીતે કોઈ મજબૂત સંસ્થાઓ નહોતી ત્યારે ગુરુકુળોએ ખૂબ સારું કામ કર્યું છે. પહેલાં એમની સરાહના કરું છું. પરંતુ સમય જતાં તેમાં ભૌતિકવાદ આવી ગયો અને વ્યભિચારનું તત્વ દાખલ થયું છે.
ગુરુકુળો ખરાબ નથી, પંથની જે કાંઈ પ્રવૃત્તિ છે એ પણ સરાહનીય છે, પણ આવા ગુરુકુળમાં જે લંપટ વ્યભિચારીઓનો અડ્ડો બની ગયા છે એવા સ્વામીઓને કે એવા સંચાલકોને હાંકી કાઢવાની જે તે સંસ્થાના ધર્મ ધુરંધરોની ફરજ હતી, તે ફરજ બજાવવામાં તેને નિષ્કાળજી બેદરકારી દાખવી છે. આવી નિષ્કાળજી બેદરકારી વારંવાર દાખવતા હોવાથી અને આવી સંસ્થાના આવા તત્વોને તેઓ સેફ પેસેજ આપે છે અને તેઓને છાવરી રહ્યા છે, તે ન થવું જોઈએ. તેમની વિરુદ્ધ સંસ્થાએ જાતે ફરિયાદ કરવી જોઈતી હતી. આ કિસ્સો સંસ્થાને ખબર નથી એવું નહોતું. આ કિસ્સાથી સંસ્થા પૂરેપૂરી વાકેફ હોવા છતાં આટલો સમય સુધી શા માટે એની વિરુદ્ધ ફરિયાદ ન કરી? આપ જાણો છો કે તંત્ર ઉપર એમની સારી એવી પકડ છે, કારણ કે એને રાજકીય હોત મળી રહ્યો છે, એટલે તંત્ર ઉપર પકડ હોય એ સ્વાભાવિક છે. અને આ તંત્ર ઉપરની પકડના કારણે જ તેઓ ઉપર આવા જે વ્યભિચાર આચરે છે અને વારંવાર સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કર્યાના પણ બનાવો બહાર આવેલા છે અને એવી ફરિયાદો થઈ છે, પણ ફરિયાદમાં બચાવ સિવાય પોતે કંઈ કર્યું નથી. શા માટે એક જ સંસ્થા તરફ આંગળી ચીંધાય છે? આવી તો હજારો સંસ્થાઓ છે ધાર્મિક, તો આવું દૂષણ આ સંસ્થામાં શા માટે છે? તે સંસ્થાના ધર્મધુરંધરોએ વિચારવું જોઈતું હતું અને સફાઈ કરવો જોઈતો હતો, પણ એ કરવામાં નિષ્ફળતા દાખવી છે, જેથી કરીને આવી સંસ્થાઓના અસ્તિત્વ સામે અત્યારે પ્રશ્ન સર્જાયા છે.
આપણે ગુરુકુળની વાત કરી કે વર્ષોથી હજારો ડોક્ટરો, સારા સારા પ્રોફેશનલો આપ્યા. છેલ્લા કેટલાક સમયથી આ ઘટનાઓ જે સામે આવી રહી છે, જે સારું કામ કરી રહ્યા છે તેમને પણ આમાં કેટલી નુકસાની જઈ રહી છે?
100% લીલાવાય સૌથી બળે છે. સારું કામ થાય છે એ દબાઈ જાય છે, કેવા આ વ્યભિચારો આચરતા સ્વામીઓના કૃત્યથી દબાય છે. તો મારી દ્રષ્ટિએ સંસ્થાને બચાવવા માટે, સંસ્થાની શાખ ઉપર વિપરીત અસર ન થાય તે માટે એ જવાબદારી કોની? એ જવાબદારી સંસ્થા સંચાલકોની છે, સંસ્થાના સંચાલક સ્વામીઓની છે. આ સ્વામીઓ શા માટે છાવરે છે એ પણ એક રહસ્યની બાબત છે. તો મારી દ્રષ્ટિએ આ છાવરવા ન જોઈએ, અને જો છાવરતા હોય તો આવી સંસ્થાઓ વિરુદ્ધ જે એ સંસ્થા સાથે, જે પંથ સાથે જોડાયેલા છે, જે ધર્મ સાથે જોડાયેલા છે, તેઓ ધર્માનુરાગી ભાઈઓ બહેનોએ પણ આની સામે અવાજ ઉઠાવવો જોઈએ. અને આજે મને સંતોષ છે કે એ અવાજ ઉઠી રહ્યો છે અને ઉઠવો જોઈએ જ. અને આ અવાજ થકી મારી દ્રષ્ટિએ આ સંસ્થામાં સુધારો લાવવા માટે આ અવાજ થકી કંઈક થશે તેવી મને આશા છે.
સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાય છે એના અનેક પેટા સંપ્રદાયો આવેલા છે. એમાં અમુક સંપ્રદાયોમાં આ પ્રકારના સ્વામીઓ છે તે જોવા મળે છે. લાગે છે કે આ તમામ સંપ્રદાયોએ આ બાબત સામે એક થવાનો સમય હવે આવી ગયો છે?
હા, સંપ્રદાય વચ્ચે મતમતાંતર હોય, મતભેદ હોય, મનભેદ હોય, જે હોય તે એ કોરાણે મૂકી અને તમામ ફિરકાઓએ પોતાની શાખને બચાવવા માટે એકામતે એકા જૂથે સામે આવવું જોઈએ અને આવા હાંકી કાઢવા જોઈએ અને તેઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય તે માટે ઉચિત પગલાઓ પણ ભરવા જોઈએ. એની જવાબદારી છે, એ એમની ફરજ છે.
સાહેબ, આ પ્રકારની સંસ્થાઓમાં જે વાલીઓ પોતાના બાળકોને મૂકે છે તે વાલીઓને શું સલાહ આપશો? તેઓએ શું ધ્યાન રાખવું ખાસ?
જ્યાં સુધી આવી સંસ્થામાંથી વ્યભિચારીઓને હાંકી કાઢવામાં ન આવે અને જ્યાં સુધી આવી સંસ્થાના ધર્મધુરંધરો તેમને છાવરતા રહે ત્યાં સુધી આવી સંસ્થામાં પોતાના બાળકોને મોકલવા જોઈએ નહીં. અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પહેલાં આવા હલકટ સ્વામીઓને આવી સંસ્થાઓમાંથી હકલપટ્ટી કરે તે પછી જ પોતાના બાળકોને મૂકે. સંસ્થા ખરાબ નથી, પણ સંસ્થામાં જે આવા હલકટ સ્વામીઓ છે એને હાંકી કરે. બાકી તો ઘણું સારું કાર્ય કરે છે, તે સરાહનીય છે.
સાહેબ, આ આપને શું લાગે છે કે આ સ્વામીઓ આ બાળકો ઉપર એવું શું કરતા હશે કે જે બાળકો પોતાની ઈચ્છાથી આ સ્વામીઓ હારે આવું કરવા તૈયાર થઈ જાય છે? આપણે જે વિડીયો જોયા તેમાં આપણે જોઈએ છીએ કે આ બાળકો પણ પોતાની ઈચ્છાથી આ સ્વામીઓ સાથે, જે સગીર હોયથી નાના બાળકો હોય છે તે સ્વામીઓ સાથે આવું કરવા તૈયાર થઈ જતા હોય છે. તો આ સ્વામીઓ શું કરે છે આવું આ બાળકો ઉપર?
સાહેબ, ગુરુકુળમાં આપ જાણો છો કે ખાવા પીવાની સગવડતાઓ વિશેષ પ્રદાન કરવામાં આવે આવા બાળકોને. આવા બાળકો સાથેનો વ્યવહાર પણ સૌમ્ય રાખે. આવા બાળકોને એને ખબર પડે કે આ બાળકો સહેલાઈથી ફસાઈ જાય એમ છે, તેમના પ્રત્યે ભાવપ્રેમ પેદા કરી અને એને લલચાવી ફોસલાવીને આ કૃત્યમાં ઢસડી લાવતા હોય છે.
સાહેબ, સ્વામિનારાયણ ભગવાન તો પૂજનીય ભગવાન છે, આ નામ પણ ખૂબ પવિત્ર છે, પરંતુ આ પ્રકારના સ્વામીઓ માટે આપે એક અલગ જ નામ સોશિયલ મીડિયામાં પડ્યું છે, એ શું છે?
નહીં, સ્વામિનારાયણ ભગવાનને હું પણ પૂજું છું અને સ્વામિનારાયણ ભગવાનને મારો આખો પરિવાર પૂજે છે. એના વિશે કોઈ સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણ વિશે કોઈ છે જ નહીં. હું કામી
આ પ્રકારના, હા, એટલે આ પ્રકારના સ્વામીઓ માટે સ્વામિનારાયણ શબ્દ નથી યોગ્ય, પણ અલગ એક શબ્દ છે એ તમે કીધું.
એટલે આ પ્રકાર જે વ્યભિચારી આચરે છે, વ્યભિચાર કરે છે, એને હું કામી નાલાયક કહું છું. એ સ્વામિનારાયણનો શબ્દ નથી, કામી નાલાયક એ વ્યભિચાર આચરતા સ્વામીઓ માટેનો મારો અલાયદો શબ્દ છે, એને કામી નાલાયક કહું છું. કામી નાલાયક એટલે કે જ્યાં આ વ્યભિચારીઓ વ્યભિચાર આચરે છે એવા સ્વામીઓ માટેનો મારો કામી નાલાયક શબ્દ છે.
જેને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે, જેને હમણાં જ તાજેતરમાં જ મહિલાઓને પણ યૌન શોષણ કર્યું છે, એવાને શું તમે શ્રી શ્રી 108 કહેશો? એને કામી નાલાયક જ કહેવા જોઈએ અને એને કામી નાલાયક કીધા છે અને આવનાર સમયમાં પણ એને હું કામી નાલાયક તરીકે સંબોધન કરીશ. સ્વામિનારાયણ મારા માટે પણ પૂજ્ય છે. સ્વામિનારાયણ ભગવાન છે, એની વિશે કોઈ ઘસાતું નથી. માત્ર માત્ર આ કામી નાલાયકો માટે જે શબ્દ છે એ ઉચિત છે અને એના માટે એ શબ્દ વાપરવો જ જોઈએ. વ્યભિચારી વાપરીએ છીએ શબ્દ તો આ કામી નાલાયક છે, બસ એ શબ્દ વાપરો છે ને એને હું વર્ગી રહ્યો છું.
સાહેબ, આવી રીતે આવા લોકો સામે તમે ખુલીને જ્યારે બોલતા હોય છો ત્યારે તમારા કોમેન્ટ સેક્શન પણ અમે વાંચતા હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે પરસોત્તમભાઈ તો નાસ્તિક છે, પછી આ સ્વામિનારાયણ ધર્મનું તમે કીધું તો એમ કીધું કે સ્વામિનારાયણ ધર્મની વિરુદ્ધ છે. આપનું શું કહેવું છે? જેમ કે આપણે કીધું કે તમારો આખો પરિવાર પણ પૂજે છે.
સાહેબ, મારા બંને વ્યવહારિક ચુસ્ત સ્વામિનારાયણ છે. મારા દીકરાના સસરા છે એ સ્વામિનારાયણ છે, મારી દીકરીના સસરા સ્વામિનારાયણ છે, મારા ખુદના સસરા સ્વામિનારાયણ છે, મારો પરિવાર સ્વામિનારાયણ છે. મારે ક્યાં સ્વામિનારાયણ સંસ્થાનો કોઈ વાંધો નથી. મારા જે મિત્ર વર્તુળ છે એમાં સ્વામિનારાયણ છે, એની સામે કોઈ વિવાદ નથી. હું તો આવો લંપટ વ્યભિચારીઓ સ્વામીઓ વિશે કહું છું, કહીશ ને કહેતો રહીશ, એટલે એમાં મને જરાય ક્ષોભ નથી. જો આપણે સ્વામિનારાયણના બેનર હેઠળ કામીના લોકોને આપણે પ્રોટેક્ટ કરશું તો ભગવાને આપણને સ્વામિનારાયણ જ માફ નહીં કરે, તો એને પ્રોટેક્ટ કરવા જોઈએ નહીં. અને જો પ્રોટેક્ટ કરતા હોય તો એ સ્વામિનારાયણના જે શિક્ષાપત્રી છે એની વિરુદ્ધનું કૃત્ય ગણી શકાય.
આપ નાસ્તિક છો એવા પણ આક્ષેપો ઘણીવાર થયા.
સાહેબ, જો તમે રૈયા સ્મશાન જોયું હશે અહીંયા રાજકોટમાં, એમાં જે મંદિર બનાવ્યું શિવજીનું મંદિર, એ મંદિર મેં મારા 15 લાખના ખર્ચે બનાવ્યું છે. 11,11,111 મેં એમાં દાનમાં આપ્યા છે. પછી વિધિને બધું કરીને 15 લાખનો ખર્ચો કરી અને મેં મારા ખુદના ખર્ચે બનાવેલું. જો હું નાસ્તિક હોત તો હું મંદિર શા માટે બનાવું? એટલે મેં દાન આપીને મંદિર બનાવ્યું છે અને હું હજારો ધાર્મિક સંસ્થામાં દાન આપું છું. એટલે એવું નથી, મને મારે છે ભગવાન, હું ભગવાનને પૂછું, હું ચુસ્ત સનાતની છું. એટલે નાસ્તિક કેવો હોય છતાં તેમ છતાં મને બદનામ કરવો હોય તો એ એની બાબત છે, એમાં હું કોઈને રોકી શકતો નથી. Welcome, ભલે કે, એમાં મને શું વાંધો? મને જે જાણવાવાળા છે એ મને ચુસ્ત સનાતની તરીકે જાણે છે.
આ હતા સામાજિક આગેવાન, સહકારી આગેવાન પરસોત્તમભાઈ પીપળીયા, જેઓ આવી બાબતોને લઈને ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં પોતાના વિચારો છે તે વ્યક્ત કરતા હોય છે. તેમણે ખાસ જણાવ્યું છે કે તમામ સંસ્થાઓ એક થવાની જરૂર છે ને આવા વ્યાભિચારી સંતો છે તેને હાંકી કાઢવાની જરૂર છે, તો જ લોકોનો વિશ્વાસ છે તે ફરી આ પ્રકારની સંસ્થાઓ પર બેસશે, કારણ કે અત્યારે છે આ સંસ્થાઓ છે પોતાનો વિશ્વાસ છે તે લોકોમાંથી ગુમાવી રહી છે. રોનક મજીઠિયા, gujarat tak, rajkot.